બિહારના દરભંગામાં કોંગ્રેસ દ્વારા વડાપ્રધાન અને તેમના સ્વર્ગસ્થ માતૃશ્રી માટે અયોગ્ય નિવેદનના મુદ્દાને મોટું સ્વરૂપ ધારણ કર્યું છે દેશભરમાં એક જગ્યાએ કોંગ્રેસ અને રાહુલ ગાંધી સામે ભાજપ દ્વારા વિરોધ બતાવવામાં આવી રહ્યો છે ત્યારે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની વિશેષ ધાગંધ્રા શહેર ભાજપ દ્વારા ધાગંધ્રા મધ્યે રાહુલ ગાંધીના પુતળાનો દહનનો કાર્યક્રમ યોજાયો બિહારમાં ભારતીય જનતા પાર્ટી વિવિધ બેનરો સાથે મૌન ઉપવાસ થકી કોંગ્રેસને બેફામ વાણીવિલાસ માટે અયોગ્ય અને માનસિકતાવાળી બતાવી રહી છે તો દેશમાં પણ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ અને રાહુલ ગાંધી દ્વારા વારંવાર પુનરાવર્તન થતાં વાણીલાસ સામે લાલધૂમ બની છે ત્યારે ધાગંધ્રા રાજકમલ ચોક ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા શહેર ભાજપ સંગઠન સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ પુતળાનું દહન કર્યું હતું વોટ બેંક ની રાજનીતિ કરતી કોંગ્રેસ રાહુલ ગાંધી કહેવાતો પ્રવાસ કરી રહ્યા છે અને લવારા કરી રહ્યા રહ્યા છે છે ગમે તે મન ફાવે એવું બોલી ત્યારે ગઈકાલે રાહુલ ગાંધીના કાર્યક્રમમાં જે પ્રકારનો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ને માતુશ્રી માટેનો બફાટ કરવામાં આવ્યો શબ્દ બોલવામાં આવ્યા ખેદજનક શબ્દ બોલવામાં આવ્યા એવી કોંગ્રેસને બિહારમાંથી જ્યારે સંપૂર્ણપણે જાકારો મળવાનો છે એવું કોંગ્રેસને બાન થઈ ગયું છે ત્યારે રાહુલ ગાંધી અને એની ટોળકી ગમે તેવી બેફામ વાતો કરી રહ્યા છે નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન છે અને વડાપ્રધાનના સ્વગસ્ત માતુશ્રી માટે જ્યારે આવા ખેદજનક શબ્દો બોળાય ત્યારે ભારતીય જનતા પાર્ટીએ આજે સમગ્ર દેશમાં ગુજરાતમાં વિરોધ વ્યક્ત કર્યો છે જાંગદ્રા શહેરમાં રાજકમલ ચોકની અંદર શહેર સંગઠન દ્વારા નગરપાલિકાના સૌ અને સદસ્યો દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નાગરિકો દ્વારા રાહુલ ગાંધીના

બધા જ લોકો જ્યારે એને વખોડ્યું છે ત્યારે કોંગ્રેસે જાહેર માફી માંગવી જોઈએ હિતેશ રાજપરા દિવ્યાંગ ન્યૂઝ ધાગંધ્રા સુરેન્દ્રનગર